દિવસ પછી આપણે બીજા એક વ્લોગની શરૂઆત કરવાના છીએ અને વ્લોગ હશે આપણા તારણ ધારણ માતાનું મંદિર. અને રસ્તો તમને બતાવી દઈએ કયા રસ્તા થઈને આવવાનું, કયા રસ્તા થઈને જવાનું, બરાબર? ખેરાલુ મહેસાણા વડનગર બાજુથી તમારે આવવાનું થાય મિત્રો, તો આ રસ્તો સતલાસણાથી અંબાજી દોતા બાજુ જશે અને થી આ રીતના સામે ભીમપુર કરીને બોર્ડ જોવા મળશે. પછી આ બાજુ એક રસ્તો હોય છે એ તારણ ધારણ માતાના મંદિર તરફ. આ રીતનું બોર્ડ તમને જોવા મળે છે. કે ભાઈ, હા, તો મિત્રો ફાઇનલી આપણે એ જગ્યા ઉપર આવી જાય છીએ અને તમે પાર્કિંગ એરિયા જોઈ શકો છો કે તમે બાઇક લઈને આવો કે ટ્રુ ફોર વ્હીલર લઈને આવો તો આ જગ્યા ઉપર પાર્ક કરી શકો, બરાબર? સૌ પહેલાં આપણે પ્રાચીન વાવ આવેલી છે ને એ જોવાના છીએ. ચલો તો મિત્રો, ચલો બતાવીએ તમને પ્રાચીન વાવ. સ્થાનિક લોકોનું મિત્રો કહેવું છે કે આ વાવનું પાણી કદી સુકાતું નથી. તમે જુઓ, વાવ જોઈ શકો છો, બહુ વર્ષો જૂની વાવ તમને જોવા મળશે. અને આટલો એક નોટિસ મારવામાં આવી છે, આ વાવમાં કોઈએ હાથ પગ ધોવા નહીં, એટલે કોઈ કારણ હોઈ શકે. વાવ તમે જોઈ શકો છો. અને આપણે હવે તારણ માતા અને ધારણ માતાના દર્શન કરવા ઉપર જવું, બરોબર? ચલો ફાઇનલી આપણે ઉપર સીડી દ્વારા ચડીએ. આશરે અંદાજે સો જેવી સીડીઓ ચડવાની રહેશે.
તો ફાઇનલ મિત્રો, આપણે ઉપર આવી જાય છીએ, તો તમને દર્શન કરી દઈએ. તો મિત્રો, આ છે તારણ માતાનું મંદિર અને આજુબાજુ જે મૂર્તિઓ દેખાય છે ને, લગભગ બે હજાર વર્ષ જૂની, તમે જોઈ શકો છો. તમારે ઝૂમ કરીને બતાવી દઈએ, જોઈ શકો. આ મૂર્તિ જે દેખાય છે ને, એ બહુ જૂની પ્રાચીન મૂર્તિઓ, અને આ મૂર્તિ જે તારણ માતાની છે એ નવી. જો, અને આ એક ગુફા ટાઈપ છે, ગુફાના અંદર આવેલું મંદિર, તો એ જોયો. જય માતાજી. અને બિલકુલ એક્ઝેક્ટ એનો હોમાં એક ધૂણી આવેલી છે પ્રાચીન. અને આ જગ્યા પણ મિત્રો પવિત્ર માનવામાં આવે છે. જો મિત્રો, જો શ્રદ્ધાળુઓ માટે બેસવાની જગ્યા તમે જોઈ શકો, શેડ મારેલો છે કે જે ચોમાસામાં કોઈ શ્રદ્ધાળુને તકલીફ ના પડે. બાકી આ બાજુ તમે નજારો જોઈ લો, જોરદાર દેખાય છે ને, જોરદાર નજારો. હેડો, હવે આપણે જશું ધારણ માતાના દર્શન કરવા. મિત્રો, કમ્પ્લીટ આપણે આવી જાય છીએ ધારણ માતા મંદિરે. આ મિત્રો ધારણ માતાનું મંદિર. ધારણ માતા અને ધારણ માતા બે સગી બૂનો હતી. ધારણ માતાનો સાત દીકરીઓ, સાત દીકરીઓનો સમાવેશ કઈ રીતના એમને કર્યો છે એ તમને બતાવી દઈએ.
તમે જોઈ શકો આ રીતને એમને સાત દીકરીઓનો સમાવેશ કર્યો છે. કોઈ માથા ઉપર બેસ બેસાડી છે, કોઈ આજુબાજુ. તમે જોઈ શકો આ એમનું મંદિર. તો મિત્રો તમે જોઈ શકો કે એક પ્રાચીન, એનું નામ હતું તારાપુર, કે જે પહેલાંના જૂના જમાનામાં જે લોકો વસવાટ કરતા હતા અને એક રાક્ષસના ત્રાસથી એ લોકો ભોયરા વાટે પાટણ નીકળી ગયેલા અને એ રહેતા હતા. તેમના ઘરના અવશેષ તમે જોઈ શકો છો કે જે જમીનમાંથી ખોદકામ કરતા વખત નીકળે. આ બધા જોઈ શકો. આ પછી આગળ આગળ પણ તમને બતાવી દઈએ. આ ઈંટ ઉપરથી તમને અંદાજો મળી શકે કે કેટલી ઈંટ જૂની હશે. જો, બહુ જૂની. અને બીજી પણ જગ્યા આગળ બતાવીએ. અમુક પથ્થરનો ઉપયોગ થયેલો છે અને અમુક ઈંટોનો. જે પ્રાચીન સમયમાં તારાપુર હતું ગામનું નામ, પછી તારંગા નામ આપવામાં આવ્યું. તમે જુઓ જૂના વખતનું બાંધકામ જોઈ શકો. પાયા હાલ પણ મજબૂત છે એવા ને એવા. જુઓ જૂના વખતના અવશેષો બધા તમને જોવા મળશે. તો મિત્રો ફાઇનલી આપણે ઉપર દર્શન કરીને નીચે આવી ગયા છીએ. તો મિત્રો વિડીયોનો આટલો એન્ડ કરીએ છીએ. તો તમે કોમેન્ટમાં જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. જય માતાજી. ઓકે.